નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચીસથી અગિયારસો નેવું, ગોંડલમાં નવસો એકાણું થી બારસો એકવીસ, જુનાગઢમાં અગિયારસો થી અગિયારસો ચુમ્મોતેર, જામનગરમાં એક હજાર પચાસથી અગિયારસો બ્યાસી, કાલાવડમાં અગિયારસો થી અગિયારસો છાસઠ, સાવરકુંડલામાં અગિયારસો થી અગિયારસો ચુમ્મોતેર, જામજોધપુરમાં અગિયારસો પચાસથી અગિયારસો પંચ્યાસી, જેતપુરમાં અગિયારસો દસથી અગિયારસો એસી, ઉપલેટામાં એક હજાર સાઠથી અગિયારસો સત્યાસી, ધોરાજીમાં આઠસો થી અગિયારસો છ્યાસી, મહુવામાં નવસો પંદરથી અગિયારસો તોતેર, પોરબંદરમાં અગિયારસો થી અગિયારસો એક, અમરેલીમાં નવસો દસથી અગિયારસો પંચોતેર, કોડીનારમાં અગિયારસો થી અગિયારસો અઠ્ઠાણું, હળવદમાં અગિયારસો ચાલીસથી બારસો તેર, ભાવનગરમાં એક હજાર બેથી અગિયારસો ચુમ્મોતેર, બોટાદમાં એક હજારથી અગિયારસો ચાલીસ, વાંકાનેરમાં અગિયારસો થી અગિયારસો પાસઠ, મોરબીમાં અગિયારસો થી અગિયારસો છ્યાસી, જામખંભાળિયામાં એક હજાર સાહીઠથી અગિયારસો એકતાલીસ, ભચાઉમાં અગિયારસો પંચ્યાસી થી બારસો ત્રેવીસ, રાજુલામાં અગિયારસો પાંત્રીસથી અગિયારસો સુડતાલીસ, દશાડા પાટડીમાં અગિયારસો પંચાણું થી બારસો, ધ્રોલમાં એક હજાર પંદરથી અગિયારસો બાવીસ, માંડળમાં બારસો દસથી બારસો વીસ, ડીસામાં અગિયારસો છન્નું થી બારસો અઠ્યાવીસ, ભાંભરમાં બારસો દસથી બારસો બત્રીસ, પાટણમાં અગિયારસો એસી થી બારસો છત્રીસ, ધાનેરામાં અગિયારસો સિત્તેરથી બારસો પાંત્રીસ, મહેસાણામાં અગિયારસો એસી થી બારસો પચીસ, વિજાપુરમાં અગિયારસો નેવું થી બારસો પાંત્રીસ, હારીજમાં બારસો થી બારસો અઠ્યાવીસ, માણસામાં અગિયારસો સાઠથી બારસો એકત્રીસ, ગોજારિયામાં બારસો થી બારસો સત્તર, પાલનપુરમાં બારસો પંદરથી બારસો એકત્રીસ, તલોદમાં અગિયારસો નેવું થી બારસો એકવીસ, થરામાં બારસો પાંચથી બારસો પાંત્રીસ, દહેગામમાં અગિયારસો ચુમ્મોતેરથી અગિયારસો નેવું, ભીલડીમાં બારસો અગિયારથી બારસો પચીસ, દિયોદરમાં બારસો અઢારથી બારસો એકત્રીસ, વડાલીમાં અગિયારસો અઠ્યાસી થી બારસો ચૌદ, કલોલમાં અગિયારસો એસી થી બારસો ત્રેવીસ, સિદ્ધપુરમાં અગિયારસો ચોર્યાસી થી બારસો બેતાલીસ, હિંમતનગરમાં બારસો તેરથી બારસો બાવીસ, કુકરવાડામાં અગિયારસો સિત્તેરથી બારસો પંદર, મોડાસામાં અગિયારસો વીસથી અગિયારસો છન્નું, ઘનસુરામાં અગિયારસો નેવું થી બારસો નવ, ઈડરમાં અગિયારસો એકાણું થી બારસો ચૌદ, ટીંટોઈમાં અગિયારસો સિત્તેર થી બારસો અઠ્ઠાણું, પાથાવડમાં બારસો થી બારસો પચીસ, બેચરાજીમાં બારસો દસ થી બારસો ઓગણત્રીસ, ખેડબ્રહ્મામાં અગિયારસો પંચાણું થી બારસો આઠ, વિરમગામમાં અગિયારસો એકાણું થી બારસો સોળ, થરાદમાં બારસો થી બારસો ચોત્રીસ, રાસણમાં અગિયારસો એંસી થી બારસો વીસ, રાધનપુરમાં બારસો થી બારસો ત્રીસ, આંબલિયાસણમાં અગિયારસો એંસી થી બારસો અગિયાર, શિહોરીમાં બારસો દસ થી બારસો ત્રીસ, પ્રાંતિજમાં અગિયારસો સિત્તેર થી બારસો, સમીમાં બારસો થી બારસો બત્રીસ, ચાણસ્મા બારસો આઠ થી બારસો અઠ્યાવીસ, દાહોદમાં અગિયારસો ચાલીસ થી અગિયારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.